જૂનાગઢના કેશોદ તાલુકાના પાણખાણ ગામે 2 દિવસ પહેલા ખેતરના રસ્તા બાબતે થયેલા વિવાદમાં એક વૃદ્ધની હત્યાના કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં 15 આરોપીઓમાંથી 11ની ધરપકડ કરી છે. ઘટના મુજબ પાણખાણ ગામમાં બે જ જ્ઞાતિના બે પરિવારો વચ્ચે ખેતરના રસ્તા બાબતે વિવાદ થયો હતો. આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને બોલાચાલી બાદ મારામારી થઈ હતી. આ મારામારીમાં પીઠરામભાઈ રાયમલભાઈ ગાંગડા નામના વૃદ્ધ ખેડૂતનું મૃત્યુ નિપજ્યું હતું. ઘટનામાં અન્ય 5 લોકો પણ ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે આ મામલે બંને પક્ષોની ફરિયાદના આધારે કુલ 15 આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો. પકડાયેલા 11 આરોપીઓમાં ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમાતભાઈ બાબુભાઈ જોટા, દેવદાનભાઈ રાજાભાઈ જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતુભાઈ નાજાભાઈ જોટા, જનકભાઈ દેવદાનભાઈ જોટા, હમીરભાઈ દેવદાનભાઈ જોટા, હટીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરભાઈ ઉર્ફે ભાવેશભાઈ ભૂપતભાઈ જોટા અને જગદીશભાઈ ભૂપતભાઈ જોટાનો સમાવેશ થાય છે. કેશોદ પોલીસે આ તમામ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાકી રહેલા 4 આરોપીઓની શોધખોળ ચાલુ છે.
પાણખાણ ગામે એક સીમમાં હાલવા ચાલવાની તકરાર બાબતમાં મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનો મૃત્યુ થયેલું હતું, પીરસામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ 15 આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાવાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેના આધારે 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી. જે કામે કુલ 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે પૈકીના કુલ 11 આરોપી, જેમાં ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમનાથભાઈ બાબુભાઈ જોટા, દેવદાન રાજાભાઈ જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતેન્દ્ર નાજાભાઈ જોટા, જનકસિંહ દેવદાનભાઈ જોટા, અમીરભાઈ દેવદાનભાઈ જોટા, હઠીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરસિંહ ભૂપતભાઈ જોટા તેમજ જગદીશ ભૂપતભાઈ જોટા, એમ કુલ 11 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરવામાં આવેલી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.